ભુજમાં લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલણના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. પરિવર્તનની લહેર હોવાનો સૌએ સંકેત કર્યો. કચ્છ લોકસભાની ચૂંટણીનો પ્રચાર ઝુંબેશ હવે મધ્યાહને પહોંચ્યો છે, ત્યારે ગઈકાલે સાંજે ભુજના મિર્જાપર રોડ ઉપર કોમર્સ કોલેજ પાસે કોંગ્રેસના લોકસભા બેઠકના ઉમેદવાર નીતિશ લાલણનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અંગે યોજાયેલા ઉદ્ઘાટન સમારોહમાં ઉમેદવાર નીતિશભાઈ લાલણ, જિલ્લા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, વિપક્ષી નેતા વી કે હુંબલ, પ્રદેશના અગ્રણી આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, હાજી જુમા રાયમા, મહેશભાઈ ઠક્કર, ભરતભાઈ સોલંકી ગાંધીધામવાળા, સલીમભાઈ જત, ધીરજ રૂપાણી, રમેશ કરવા, માનસી શાહ, અંજલી ગોર, કાસમ શર્મા, ગની કુંભાર, ઘનશ્યામસિંહ ભાટી, મુસ્તાક હિંગોરજા સહિતના કોંગ્રેસના આગેવાનો અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. જિલ્લાભરમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ આ ઉદ્ઘાટન સમારંભમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલણે જણાવ્યું હતું કે પ્રચાર ઝુંબેશ પરાકાષ્ઠાએ પહોંચી છે, ત્યારે ઠેર ઠેરથી તેમને અભૂતપૂર્વ આવકાર મળી રહ્યો છે. તમામ જગ્યાએ તેમનું સ્વાગત સન્માન થઈ રહ્યું છે અને ખાસ કરીને પરિવર્તનની લહેર હવે ચોક્કસ બની હોવાનો વાત પણ તેમણે સ્વીકાર કર્યો હતો. સાથોસાથ તેમણે જણાવ્યું હતું કે કચ્છની બેઠક ઉપર તેઓ લીડથી જીતશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં પૂર્વ અધ્યક્ષ નવલસિંહ જાડેજાએ પણ આ વાતને સમર્થન આપ્યું હતું અને ખાસ કરીને જે પ્રકારની હાજરી જોતા લાગે છે કે કોંગ્રેસ ફરી એક કોંગ્રેસ આ બેઠક અંકે કરશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંચાલન ધીરજ રૂપાણી દ્વારા કરવામાં આવ્યું હતું.
મારી આ પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શ્રી આદરણીય શ્રી વી કે હુંબલ સાહેબ, એવા જ અમારા નવલસિંહભાઈ નવલસિંહ બાપુ જાડેજા અને જ્યારે આજે ભુજ મધ્યે મારા લોકસભા લોકસંપર્ક કાર્યાલયનું ભુજ તાલુકા તથા શહેરનું સંયુક્ત કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે આજે આખી અમારા કોંગ્રેસ પરિવાર અને આપ સૌ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા છો એ બદલ આપનો આભાર માનું છું. સાથે સાથે જ્યારે અત્યારે લોકોની વચ્ચે છું, સતત લોકોને મળી રહ્યો છું, આ માત્ર વિકાસની મોટી મોટી વાતો કરી છે, લોકો ખૂબ પીડિત મહેસૂસ કરી રહ્યા છે, ઠગાયેલું મહેસૂસ કરી રહ્યા છે, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. આજે જ્યારે તમામ કચ્છના તાલુકાઓના પ્રવાસ ખેડ્યા છે ત્યારે આજે બી હું હમણાં અબડાસાથી આવું છું, ત્યાં વિકાસની મોટો મોટી વાતો કરનારા સરકાર ત્યાં નર્મદાના નીર પણ હજી સુધી નથી પહોંચાડી શક્યા, રોડ રસ્તાના ઠેકાણા નથી, સારી હોસ્પિટલ નથી. અને દુઃખની વાત તો એ છે કે સૌ ભણશે સૌ આગળ વધશે એવા નારાઓ એ લોકો બોલતા હોય છે, ત્યારે આ સરકારને મુન્દ્રા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી, અબડાસા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી.
મને વિશ્વાસ છે કે જો આપ આપણે નિષ્ઠાપૂર્વક જવાબદારી સ્વીકારશું તો આપણે સો ટકા આ સીટ જીતી રહ્યા છે.
એટલે માત્ર ને માત્ર લોકોને ધર્મના નામે છેતરવાનું જ કાર્ય કર્યું છે. એટલે પ્રજા આખી અત્યારે ખૂબ આક્રોશમાં છે અને ત્રાહિમામ પોકારી ગઈ છે અને પરિવર્તન માટે આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસની વાટ જોઈ રહી છે.
આપણે વધુ પડતું આત્મવિશ્વાસમાં નથી રહેવાનું. આપણે આપણી બચેલા લગભગ હવે બે અઠવાડિયાથી ને ઓછો સમય આપણી પાસે રહ્યો છે, ત્યારે રિવર્સ જવાનું છે.
અને જ્યારે ત્યાં ગ્રામજનો વચ્ચે જાઉં છું, પ્રજા વચ્ચે જાઉં છું, તો લોકો કહી રહ્યા છે કે અમે તો ભાજપવાળાઓને અહીંયા આવવાય નથી દેતા, એમને લોકો ભગાડી રહ્યા છે.
એક નવી પદ્ધતિથી આપણે લડવા જઈ રહ્યા છીએ.
અને મારા માટે લોકો ખૂબ ઉત્સાહ અને ઉમંગથી સ્વાગત કરી રહ્યા છે, ઢોલ નગારાઓથી સ્વાગત કરી રહ્યા છે.
રિવર્સ કાઉન્ટિંગ એટલે આપણું કામ ચૌદ દિવસ બાકી છે તો કાલ તેરમા દિવસે શું હોવું જોઈએ, બારમા દિવસે શું હોવું જોઈએ, એવું રિવર્સ કાઉન્ટિંગ સાથે આપણે દરેક દિવસે આપણે કેટલા મતો આપણે વધુ એડ કરી શકીએ છીએ, મતો આઈડેન્ટિફાઈ કરીએ કે કયા એવા મતો છે જે આપણે આપણી તરફ લાવી શકીએ છીએ.
એટલે આ એમના પતનનું કારણ છે. આમના જે ગૌચર જમીનની આપણે વાત કરીએ તો ગૌચરો એ લોકોના મળતિયા લોકો ચરી ગયા છે. પછી ભ્રષ્ટાચારે માજા મૂકી છે. જ્યાં જઈ છે ત્યાં બધાની એક જ ફરિયાદ, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. તમામ મોરચે આ સરકાર નિષ્ફળ રહી છે. એટલે પ્રજા બી હવે જાગી ગઈ છે અને અમને પૂરેપૂરો ભરોસો છે કે આ વખતે કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષ ખૂબ જંગી વાર જંગી લીડથી અને ઐતિહાસિક લીડથી કચ્છ બેઠક જીતશે એવો મને પૂરેપૂરો જનતાએ ભરોસો આપ્યો છે અને વિશ્વાસ છે જનતા પર.
મતો આઈડેન્ટિફાઈ કરીને એ દિવસે એમનું મતદાન કઈ રીતે કરાવવું એની વ્યવસ્થા ગોઠવીએ અને એવી રીતે વ્યવસ્થા ગોઠવીએ કે
હિતેશભાઈ, ખાસ કરીને આપનો સાથ અને ક્ષત્રિય સંમેલન શું ભાગ ભજવશે મુખ્ય?
સોરી,
સવારના આપણે લગભગ અગિયાર બાર વાગ્યા સુધી તમામ આપણા મત મતપેટીમાં પડી
આપનો સાથ અને ક્ષત્રિય સંમેલન ભાજપને શું ભાગ ભજવશે? કોંગ્રેસને શું ફાયદો થશે?
કોંગ્રેસને ફાયદો નુકસાન એ નહીં, પણ ક્યારેય પણ ચોક્કસ જ્ઞાતિને ટાર્ગેટ કરી આ ભારતીય જનતા પાર્ટીની જે ધૃણા છે એ સ્પષ્ટ થઈ ગઈ છે અને લોકો બી હવે જાગી ગયા છે અને સમજી ગયા છે.
જાય એવી વ્યવસ્થા આપણે જો કરી લેશું તો આપણને કોઈ હરાવી નથી શકવાનું. એક નવી પદ્ધતિ સાથે, એક નવા બૂથ મેનેજમેન્ટની સિસ્ટમ સાથે આજ આજ વખતે આપણે કામ કરવાનું છે.
ક્યારે પણ જાહેર જીવનમાં જ્યારે મારી તો હું તો એમનાથી ઘણો નાનો હોઈશ અને મારા બધા સિનિયર આગેવાનો છે, પણ જાહેર જીવનમાં જબાન ઉપર અને વાણી ઉપર સંયમ રાખવું જોઈએ.
દરેક બૂથો ઉપર આપણે ટીમ આઈડેન્ટિફાઈ કરવાની છે, કયા બૂથ ઉપર કોણ ટીમ રહેશે, અને એ સવારના જ્યારથી ઉहाँ કને ડેમોન્સ્ટ્રેશન શરૂ થાય ઈવીએમનું, ત્યારથી લઈ અને સાંજના જ્યાં સુધી સીલ ન લાગી જાય ત્યાં સુધી આપણી એ ટીમ ન હલે, એના માટેનું પૂર્વ આયોજન અત્યારથી આપણે કરવાનું છે.
જે આપણી અંદરની અને એમની ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, તેઓના કેન્દ્રીય મંત્રી, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે. આવા વ્યક્તિ આવી વાણી વિલાસ કરતા હોય ત્યારે આપ સમજી શકો છો કે એમની મહિલા પ્રત્યે, એક ચોક્કસ જ્ઞાતિ પ્રત્યે કેટલી એમને ધૃણા હશે. અને આ વખતે પ્રજા બી જાગી ગઈ છે અને તમામ સમાજો જેમ ગત આપના માતાના મઢથી જે મને સમર્થન જાહેર કર્યું છે એનાથી એ નક્કી થઈ ગયું છે કે કચ્છમાંથી આ સરકારનું પતન નિશ્ચિત છે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી.
બહુ નાની નાની બાબતો છે. આપણને એમ થાય કે આપણે જે બૂથ છે એના ઉપર થોડાક મોડા જાશું તો ચાલશે. ઘણીવાર આપણને
આપણા લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી નીતેશભાઈ લાલનના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી યજુવેન્દ્રસિંહ, ડાયસ ઉપર બેઠેલા આપણા પૂર્વ પ્રમુખ અને આપણા બુઝુર્ગ આગેવાન માજી ધારાસભ્ય મુરબી શ્રી મહેશભાઈ, મારા પ્રદેશના સાથી મહામંત્રીઓ ભાઈ શ્રી વિકેભાઈ, આદમભાઈ, ડાયસ ઉપર બેઠેલા સર્વે ભાઈ શ્રી ભરતભાઈ, જુમાભાઈ, સલીમભાઈ અને સર્વે આગેવાનો અને કાર્યકરો ભાઈઓ અને બહેનો, હવે માત્ર